હેલ્મેટ પહેર્યા વગર જતા બાઇક સવારે દંડની રકમ ભરવાનો ઇનકાર કરતા ચોક ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાનોએ યુવકને ટ્રાફિક પોલીસ ચોકીમાં લઈ જઈને તેને દંડાથી માર્યો હતો. તેને મારતી વખતે જે કોઈ કેમેરા લઈને પહોંચી જતા તમામ યુવકને છોડી મૂક્યો હતો અને ટીઆરબી જવાનો મોઢું સંતાડવાનો પ્રયાસ કરવા લાગ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર વિરીન ગઢિયા નામનો યુવક ગતરોજ બાઇક પર ચોક બજાર પાસેથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે ટ્રાફિક પોલીસે તેને આંતરિક લાયસન્સ અને આરસી બુક માંગી હતી. યુવકે લાયસન્સ અને આરસી બુક બતાવી હતી એટલે ટ્રાફિક પોલીસે તેની પાસે હેલ્મેટ ન પહેર્યું હોવાની 100 રૂપિયા માંગ્યા હતા. યુવકે કહ્યું કે કોઈએ હેલ્મેટ પહેર્યું નથી, તેથી રૂપિયા નહીં આપે. ત્યારબાદ પોલીસ અને ટીઆરબી જવાનો યુવકને ચોકીમાં લઈ જઈને દરવાજો બંધ કરીને બધા મારવા લાગ્યા હતા. કોઈ કેમેરો લઈને પહોંચી જતા યુવકને મારવાનું બંધ કર્યું હતું. ટીઆરબી જવાનો મોઢું સંતાડવાનો પ્રયાસ કરતા હતા. આ પ્રકારનો વિડીયો પણ વાયરલ થયો છે. આ બાબતે ટ્રાફિક એસીપી એપી ચૌહાણને પૂછતા તેઓએ કહ્યું કે આવી કોઈ વાત તેમના ધ્યાન પર નથી. જો આવું થયું છે તો ખોટું થયું છે, તપાસ કરાવડાવી લઉં છું. ચોક બજાર પોલીસ ચોકીનો દરવાજો ખુલ્યો તો અંદરનું દ્રશ્ય જોઈ કડવું સત્ય સામે આવ્યું હતું. ચોકીના 4થી 5 જવાનો હેલ્મેટ નહીં પહેરવાના ગુનામાં પકડાયેલા એક યુવકને દંડા વડે માર મારી રહ્યા હતા. બાદ ચારેય પોલીસ કર્મીના ચહેરા પર શરમનો છાંટો પણ દેખાતો ન હતો. જો જવાનોએ કંઈ ખોટું કર્યું ન હોય તો મોં કેમ છુપાવે? યુવકનો મોબાઈલ પણ કેમ છીનવી લીધો હતો? Bureau report, Surat. ઉધનામાં માનસિક આધેડે ધમાલ મચાવતા લોકોએ તેને મારી બાંધી દીધા બાદ તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં પણ તેને ધમાલ મચાવી હતી. સુરતના સિવિલ હોસ્પિટલમાં એક માનસિક બીમાર આધેડ ધમાલ મચાવવા દર્દીઓ અને તેના સગા સંબંધીઓને ભાગદોડ મચી ગઈ હતી. ઉધના રોડ નંબર 6 પરથી 108માં આધેડને સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. 108 નવા ગામમાં ઈએમટીએ જણાવ્યું હતું કે રોડ પર કપડાં ઉતારી ધમાલ મચાવતા લોકોએ પથ્થર અને લાકડાથી ફટકારી બાંધી દીધો હતો. ત્યારબાદ પોલીસને જાણ કરતા પોલીસ દોડી આવી હતી. પોલીસની હાજરીમાં 108માં આધેડને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે લાવ્યા હતા. હોસ્પિટલમાં બાથ બાંધેલા હોવા છતાં ભાગદોડ કરી અમૂલ પાર્લર પ્લાસ્ટિકની બોટલો ફેંકતા લોકો ભેગા થઈ ગયા હતા. ધમાલ મચાવી રસ્તા પર દોડાદોડી કરતા દર્દીઓ અને તેમના સગાઓમાં ભયનો માહોલ ફેલાયો હતો. Bureau report, Surat. Rustampura ખાતે રહેતા શ્રમજીવી પરિવારના યુવાનને ગોપી તળાવ મેઇન ગેટ પાસે આંતરિક ઢોરમાર મારી જાનથી મારી નાખવાની ધમકી આપનાર રીઢાઓને સલાબતપુરા પોલીસે ઝડપી પાડ્યો હતો. સલાબતપુરા પોલીસ અને સ્તર પરથી મળતી માહિતી મુજબ રુસ્તમપુરા ખાતે આવેલા અકબર શહીદના ટેકરા પર પઠાણવાડમાં રહેતી મહેરાજ બી પઠાણના પુત્રને ગોપી તળાવ પાસે સ્થાનિક માથાભારે જુબેર અગ્ગો, મુસ્તુફા અને આસિફના એ આંતરે ગાળો આપી ઢીક મૂકીનો માર મારી સળિયાથી માથામાં અને પગમાં હુમલો કરી હત્યાનો પ્રયાસ કરતા લોકો ભેગા થતા માથાભારે ઇસમો ભાગી છૂટ્યા હતા. બનાવ અંગે સલાબતપુરા પોલીસે ગુનો નોંધી માથાભારે રીઢાઓ જુબેર શેખ, મુસ્તુફા શેખ અને સોહિલ ઉર્ફ અગા શેખને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Surat.